નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાધે રાધે. કેમ છો બધા? તો ગઈકાલના વિડીયોમાં આપણે શીખ્યા કે દ્વિઘાત બહુપદી શું છે, દ્વિઘાત બહુપદીના શૂન્યનો અને સહગુણકનો વચ્ચેનો સંબંધ જોયો, શૂન્યનો સરવાળો આપણે જોયો, શૂન્યનો ગુણાકાર જોયો અને ત્યારબાદ આપણે ત્રિઘાત બહુપદીની અંદર એનું પ્રમાણિત સ્વરૂપ, એના શૂન્યનો સરવાળો, એના શૂન્યનો ગુણાકાર અને બબ્બે શૂન્યના ગુણાકારનો સરવાળો આપણે જોયો. આજે સ્વાધ્યાય 2.1 આપણે જોવાના છે. સૂચના આવી આપી છે કે કોઈપણ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલ છે, બરાબર? તમે જોઈ શકો છો, 1, 2, 3, 4, 5 ને 6 આપ્યા છે. આ દરેક કિસ્સામાં શૂન્યની સંખ્યા આપણે શોધવાની છે. તો શૂન્યની સંખ્યા કઈ રીતના આપણે નક્કી કરી શકીએ આલેખ ઉપરથી? તો જે રીતના વાય બરાબર પી ઓફ એક્સ માટે આ જે તમે આલેખ જોવો, બરાબર? તો આ રેખા એક્સ અક્ષને જેટલી વાર છેદે એટલે એના શૂન્ય હોય, બરાબર? જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે આ રેખા છે તે વાય અક્ષને છેદે છે. અહીંયા આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ, બરાબર? તો એક્સ અક્ષને જેટલી વાર છેદે એટલા એના શૂન્ય હોય. તો અહીંયા એક્સ અક્ષને એક પણ વાર છેદતી નથી, તો આના શૂન્યની સંખ્યા એ 0 છે, બરાબર છે? એના એક પણ, કેમ કે છેદતી જ નથી. હવે તમે બીજા કિસ્સામાં જુઓ તો જે રીતે આ લાઈન છે, બરાબર, એ એક્સ અક્ષને એકવાર છેદે છે, બરાબર? તો આના શૂન્યની સંખ્યા કેટલી હશે? શૂન્યની સંખ્યા 1 હશે, બરાબર? હવે અહીંયા તમે જુઓ ત્રીજો આલેખ કે અહીંયા કેટલી વાર છેદે છે? એક વાર, પછી અહીંથી ઉપર જાય, પછી વાયને આપણે ગણવાનો નથી, પછી અહીંયા બીજી વાર, પછી નીચે જાય, પછી પાછો અહીંયા ત્રીજી વાર. તો અહીંયા શૂન્યની સંખ્યા કેટલી છે? શૂન્યની સંખ્યા બરાબર 3, 3 વાર છેદે. આ આલેખ છે. આ આલેખમાં તમે જુઓ, આ પરવલયાકાર છે, બરાબર? કે જે એક્સ અક્ષને પહેલાં ઉપરથી આવે, પછી અહીંયા, પછી અહીંથી ઉપર જાય છે પાછો, એટલે બે વાર. તો આના શૂન્યની સંખ્યા 2, બરાબર? હવે તમે પાંચમો આલેખ જુઓ. તો પાંચમા આલેખની અંદર અહીંયા અમે આલેખ આ રીતના બનાવ્યા છે, બરાબર? થોડાક આમ તેમ છે પણ હાલે એ X, X dash, Y, Y dash, બરાબર? તો આનો જે તમે જુઓ ગ્રાફ, તો અહીંયાથી ઉપર જાય છે, તો એકવાર, પછી ઉપરથી પાછો નીચે આવો બીજી વાર, પછી અહીંયાથી પાછો વાય વાય ડેશને, બરાબર? એનું આપણે કાંઈ કામ નથી. પછી અહીંથી અહીંયા, અહીંથી પાછો અહીંયા, એટલે 1, 2, 3 ને 4. તો આના શૂન્યની સંખ્યા બરાબર 4 છે. હવે આ છેલ્લો ગ્રાફ છે છઠ્ઠા નંબરનો. તમે જુઓ કે આ જે તમે જોયો, આ જે આલેખ છે ને, પેલા અહીંયા છેદું, બરાબર? અહીંથી પસાર થઈ, પછી ઉપર ગયું, પછી અહીંયા આવીને તરત અડીને જ વહી ગયું છે. તમે વિચાર, આ જે માની હું તમને હજી એકવાર બતાવું કે આ એક્સ છે ને તે ઉપરથી આવ્યું અને આમ અડીને જ વહી ગયું છે. તો બે વાર બિંદુ ગણવાના નહીં, કેમ કે અડીને જ નીકળી ગયું છે. અહીંથી પસાર થયો, નીચેથી ગયું તો આપણે એને બે ગણત, પણ આમ ડાયરેક્ટ અડીને જ વહી ગયું છે. સમજાણું કે ન સમજાણું? જો આ જે એક્સ અક્ષ છે, બરાબર, એને જો આમ નીચેથી આમ પસાર થઈ ગયું હોત ને તો આપણે બે શૂન્ય ગણી શકીએ, બરાબર? કેમ કે આપને દેખાય પણ છે કે અહીંયાથી અહીંયા એકવાર આમ પસાર થઈ, પછી બીજી વાર પસાર થઈ. હવે આમાં તમે જુઓ, અહીંયાથી આવીને ખાલી ટચ કરીને જ વહી ગયું છે. તો એનો મતલબ એવો ન થાય કે ના બે છે, ત્યાં એક જ ગણવાનું, બરાબર? એટલે તમે જુઓ, અહીંયાથી એકવાર, પછી ટચ કરી નાખ્યું એટલે એકવાર, પછી પાછું ગયું, પાછું એકવાર. એટલે આના શૂન્ય કેટલા છે? શૂન્યની સંખ્યા 3 છે, એટલે શૂન્યની સંખ્યા 3 છે, બરાબર? હા, બીજી રીત છે, બરાબર છે. અને તમને જે એકવાર મારે ઉદાહરણ આપવું છે, જેમ કે આ રીતના હોય તો આના શૂન્ય તમે જુઓ 1 અને 2 છે, બરાબર? શૂન્યની સંખ્યા 2. પછી તમે આમ જુઓ, આમ હોય ને તો આના શૂન્યની સંખ્યા પછી એક જ છે, કેમ કે એક જ વાર આ પરવલયાકાર જે છે ને એક જ વાર, બરાબર, એક્સ અક્ષને છેદે છે. હવે આમ હોય, બરાબર, તો પણ તમે જુઓ એક્સ અક્ષ આ છે, બરાબર, તો એક્સ અક્ષને એક જ વાર છેદે છે, તો આના પણ શૂન્યની સંખ્યા કેટલી છે? એક જ છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 2.1માં ખાલી ગ્રાફ જોયા કે ગ્રાફને કઈ રીતના પસાર થાય છે લાઈન અને એના શૂન્યની સંખ્યા કેટલી મળે છે એ આપણે ગ્રાફ ઉપરથી જોયું. આવતા વિડીયોની અંદર જે સ્વાધ્યાય 2.2 છે એની અંદર આપણે જોવાના છીએ કે એના શૂન્ય શોધવાના છે, શૂન્ય અને સહગુણકો વચ્ચેનો આપણે સંબંધ પણ શોધવાનો છે. કે એટલે તમે ખાસ કરીને જે શૂન્યનો સરવાળો તમને દ્વિઘાત બહુપદીનો શીખડાવ્યો છે, બરાબર, શૂન્યનો સરવાળો માઇનસ બીના છેદમાં એ અને શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ, તો આટલી વસ્તુ તમારે ખાસ યાદ રાખીને આવવાની છે કાલના વિડીયોમાં. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે, જય માતાજી.